જય ગૌ માતા, જય ગોપાલ. આજે તારીખ 6/7/2025 ને રવિવારની વહેલી સવારે ગૌ સેવા કરતા પારુલ ગૌ સેવા જીવદયા ટ્રસ્ટના ગૌ સેવકો. જોઈ લો મિત્રો, આ પાંજરાપોળ છે અને આ હજારો ગૌવંશ છે અને સેવાની ખૂબ જ જરૂર છે. અને આજે બે ગાડી લીલું ઘાસ, શેઢાનું ઘાસ, ઝીણું ઝીણું, ગૌ માતાને પાંજરાપોળની અંદર હરેશભાઈ પોપટભાઈ બોટી તરફથી અગિયારસના દિવસે ગૌ માતાને અર્પણ કરવામાં આવે છે. તો આવો મિત્રો, જોડાવ, આ ગૌ સેવા છે અને બહુ લાભદાયક છે અને કોઈને ટાઈમ ખોટી કરીને આવવાનું નથી. સવારનો ટાઈમ 5થી 7 હોય અને સાંજનો ટાઈમ 9થી 11 હોય, એટલે કામ ધંધા ખોટી કરીને આવવાનું નથી. જોવો, આ ઝીણું ઝીણું ખડ સરસ ગૌ સેવકો છોડી રહ્યા છે. પૂરા છોડી છોડીને ગૌ માતાને અર્પણ કરે છે અને બે ગાડી આજે છે. બોલો કૃષ્ણપ્રિય ગૌ માતા કી. નાના નાના પૂરા, આમાં ચોમાસાનું નાનું ખડ જ મંગાવી છે, જેથી નાના નાના બદુડા છે, ગાય માતા છે, એને ખાવામાં સરળ પડે. પૂરા છોડીને ગૌ સેવકો સરસ સેવા આપી રહ્યા છે.